આપણે બધા હોટલમાં સેવ ટામેટાનું શાક ખાઈએ, પણ દુનિયામાં સેવ ટામેટા ખાઓ પણ ઘરના સેવ ટામેટા એ ઘરના સેવ ટામેટા. આવો બતાવું જો. આ છે આપણું મસ્ત આજે શિયાળાનું સ્પેશિયલ સેવ ટામેટાનું શાક. આપણે હોટલમાં સેવ ટામેટા ખાઈએ છીએ, પણ આરું આ જે ઘેર મજા આવે ને એવી તો નહીં જ આવતી. હવે આપણે આમાં થોડું મોખણ લઈ લઈએ. મોખણનો ટેસ્ટ થોડો બદલાય. અને રોટલીઓ તો ગરમ ગરમ ચાલુ જ છે. હવે થોડું ઘી લઈ લઈએ, આપણું દેશી ઘરનું ઘી. અને ગોળે પડે. આપણી સાદી ભાષામાં નહીં કહેતા, તો આને હુહર કરી દઈએ. તો તમે ના બનાવ્યું હોય એવું તો નહીં બને, પણ તમે ના ખાધું હોય ને તો આવું બધું ટેસ્ટ કરજો. કોથમીર, મોખણ ને ઘી, ખાવાની મજા આવી જાય. આજે મળીએ નવા શાક હંગાત. જય દ્વારિકાધીશ.